નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા મામલતદાર શ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રીને ઘોઘંબા આમ આમ આદમી પાર્ટી દ્વારા KYC અંગેની રજૂઆત કરવામાં આવી. આજ રોજ તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ ઘોઘંબા તાલુકા મામલતદાર શ્રી તેમજ ઘોઘંબા તાલુકાના ખેડૂતોને ekyc માટે ઘોઘંબા તાલુકા ગ્રામ પંચાયત ઓફિસ પર સવારથી જ લાઈનો લાગી જતી હોય છે, તે અંગે અ, રજૂઆત કરવામાં આવી હતી. લાંબી લાંબી લાઈનોમાં પડતા લોકોને તેમનો નંબર આવે ત્યારે અમુક ખેડૂતોનું KYC થતું નથી, તેના કારણે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને KYC કરનાર અધિકારીને KYC કેમ નથી થતું તેવો પ્રશ્ન પૂછતા તેમના દ્વારા જણાવવામાં આવે છે કે તમારી જમીન અન્ય ગ્રામ પંચાયતમાં હોવાના કારણે એરર આવતી હોય એવું બની શકે છે. આવી ઘોઘંબા તાલુકાના ખેડૂતોની સમસ્યાઓને લઈ આજરોજ ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા મામલતદારશ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે ટ્રાઇબલ એવા ઘોઘંબા તાલુકામાં પાંચ દસ ગામમાં ભેગા કરી ekyc માટેના સેવા સેતુ જેવા કેમ્પ કરવામાં આવે તે માટે પણ આમ આદમી પાર્ટીના પ્રમુખ સંજયસિંહ સોલંકી, પંચમહાલ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ તેજેન્દ્ર પઢિયાર તેમજ ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી મગનભાઈ રાઠવા તેમજ અજીતભાઈ પ- પરમાર, ખેડૂત આગેવાન રામસિંહભાઈ રાઠવા અને વિજયભાઈ પરમાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.